વિદ્યાર્થી દોસ્તો, સેટ પ્રવેશ પરીક્ષા, જે મિત્રો સેટ પરીક્ષા આપી રહ્યા છે એમને અભિનંદન. આઠમો વિડીયો પર્યાવરણનો, આપણે દસ વિડીયો ટોટલ લીધેલા છે, હવે બે વિડીયો બાકી છે, જેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો, આ દસના સો સો પ્રશ્નો તમારે જોઈ લેવાના છે. આ પ્રશ્નોમાંથી જ પૂછાશે અને રોકડા ગુણ તમને વીસે વીસ માર્ક્સ મળી જશે. તમને ખ્યાલ હશે કે પર્યાવરણના વીસ માર્ક્સ, ગુજરાતીના દસ, હિન્દીના દસ, અંગ્રેજીના દસ અને ગણિતના ત્રીસ, એમ થઈને એ નેવું માર્ક્સ જે છે એ તમારા આ શૈક્ષણિક વિભાગ સેટ જેને કહેવામાં આવે છે એમાંથી પૂછાય છે. અને બાકીના ત્રીસ માર્ક્સ એકસો વીસ માર્કનું તમારું પેપર આવશે, એ પણ તમને બધાને બધી ખબર છે. તો ચાલો, પર્યાવરણનો આ આઠમો વિડીયો છે, બાકીના વિડીયો તમને લિંક ત્યાં આપણી ચેનલ પર મળી જશે. સબસ્ક્રાઇબ નથી કર્યું તો કરી લો પહેલું કામ મિત્રો, હજી ઘણાય નથી કરી સબસ્ક્રાઇબ ચેનલ, તમને માતાજીના હમ છે જો સબસ્ક્રાઇબ નહીં કરો તો, કારણ કે તમને વિડીયો જ નહીં મળે ને બીજા નવા, બરાબર છે. અને બ્રહ્માસ્ત્ર છે જેનામાં આ મોબાઈલમાં છે, એમને ચિંતા કરવાની જરીક પણ જરૂર નથી. ચલો મોર ખોલો અને એની અંદર જે એક લિંક આપી છે પ્લે સ્ટોર ઉપરની એ ડાઉનલોડ કરી લો. તમામ મટીરિયલ પાંચમા ધોરણનું તમને અહીંયા મળી જશે. સેટનું પેપર પણ બધા જ જૂના નવા બધા જ પેપરો તમને પણ અહીંયા મળી જશે. અને શેર કરવાનું ભૂલો નહીં ભાઈ મારા, તમે છે ને આ ગાઈડ એપ્લીકેશન પહેલું કામ કરો, શેર કરી દો, બરાબર છે. અને આ વિડીયો જોઈને જે લોકો ડાઉનલોડ કર્યું હોય, નવા મિત્રો જે આવ્યા હોય ગાઈડ ડાઉનલોડ કરીને, એ લોકો મને યસ સર લખો કોમેન્ટ બોક્સમાં. શું લખવાનું? Yes sir. આટલું તમારે કમેન્ટ બોક્સમાં ફરજિયાત લખવાનું છે, લખી નાખો. ચલો, જે નવા મિત્રો જેના મોબાઈલમાં નથી આ એપ્લિકેશન અને ડાઉનલોડ કરે છે એ લખી દો યસ સર. ચાલો ત્યારે ઢાંટાણા, પહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. મનોજ તાર ધ્રુજાવી સંગીતનો સુરીલો અવાજ ઉત્પન્ન કરે છે, તો તે સંગીતનું કયું સાધન વગાડતો હશે ભાઈ? તારને ધ્રુજાવે છે ને અવાજ પેદા કરે છે મનોજ, તો સંગીતનું કયું સાધન હશે? આ પ્રશ્ન બહુ જ વિચારવા જેવો છે. તો ભાઈ તબલા? ના ભાઈ, તબલા તો ઢીંગુ ઢીંગો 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 વાગે, તબલા આવે નહીં. તો ગિટાર વિચારી શકાય, કારણ કે એમાં તાર આવે છે, ગિટારમાં તાર આવે છે. જો આ ગિટાર રહી, બરાબર છે. વાંસળી, એમાં તો ફૂંક મારવાની હોય, પાવો એમાં ફૂંક મારવાની હોય. તો સાચો જવાબ શું આવશે ભાઈ? ગિટાર. ગિટારથી સુરીલો અવાજ ઉત્પન્ન કરી શકાય છે. સોરી બી હોમ, જો ગુરુજી ભૂલી ગયા, પહેલો જ પ્રશ્ન ગુરુજીનો ખોટો. ટાણ. બીજો પ્રશ્ન, શ્વાસમાં લીધેલી હવાની સરખામણીમાં ઉચ્છ્વાસમાં બહાર કાઢેલી હવા કેવી હોય? ગરમ હોય, ઠંડી હોય, સમાન હોય કે ખૂબ ઠંડી હોય? તો ભાઈ તમારો શ્વાસ છે કાઢો તો અખતરો કરો, ફૂ એમ કરો તો ફૂ, તો ચલો ભાઈ હવા કેવી લાગી? ગરમ લાગશે તમને. તો સાચો જવાબ શું આવશે? એ જવાબ સાચો આવશે. ત્રીજો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. મોંથી ફૂંક માર્યા વિના આપણે સંગીતનું કયું સાધન વગાડી શકીએ? મોઢેથી ફૂંક માર્યા વગર, તો ફૂંક નહીં મારવાની, તો વાંસળીમાં તો આપણે ફૂંક મારવી પડે, તો આ જવાબ આવશે નહીં. બિન, પેલા વાંસળી વાળા પેલા મદારી વગાડે છે એમાં પણ આપણે ફૂંક મારવી પડે, તો આ જવાબ આવશે નહીં. તબલા, હા જો મેં સ્ક્રીન પર મૂક્યા પણ ખરા, તબલામાં આપણે ફૂંક મારવી પડતી નથી, તો સાચો જવાબ મારી દ્રષ્ટિએ તબલા આવશે. પાવો પણ નહીં આવે, કેમ? પાવામાં પણ ફૂંક મારવી પડે છે, તો આપણો સાચો જવાબ શું આવશે? તબલા. ચોથો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. સામાન્ય સ્થિતિમાં તંદુરસ્ત વ્યક્તિના હૃદયના ધબકારા દર મિનિટે કેટલા હોય? તો ધબકારા દર મિનિટે ભાઈ કેટલા હોય? ચાલો ચોથાનો જવાબ શું આવશે મારા ભાઈ? ડી. શું આવશે? ડી, બોતેર થી પંચોતેર. દર મિનિટે બોતેર થી એવરેજ પંચોતેર ધબકારા આપણું હૃદય લેતું હોય છે. ચલો પાંચમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. ગરમ હવા માટે શું સાચું છે? બોલો ભાઈ. ઉપરથી નીચે તરફ જાય છે, નીચેથી ઉપર તરફ જાય છે, ઉપરથી નીચે બંને તરફ જાય છે કે સ્થિર? જો ભાઈ અહીંયા એક લોચો માર્યો છે, જવાબ અહીંયા મૂકી દીધો છે સ્ક્રીન પર ગુરુજીએ. તો પાંચમાનો જવાબ શું આવે? નીચેથી ઉપર તરફ ગરમ હવા જાય છે. જમીન પરની ગરમ હવા આકાશમાં ક્યાં જાય? ઉપર જાય. બરાબર છે. ચાલો ત્યારે ભાઈ આગળ છઠ્ઠો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. કચરાનો ઢગલો એક અઠવાડિયા સુધી પડ્યો રહે તો શું થાય ભાઈ? હા, આ તો બધાને આવડે. ચલો આ જવાબ હું તમને કહેતો નથી. છઠ્ઠાનો જવાબ તમે કમેન્ટ બોક્સમાં લખો. ના, આ બહુ મોટો પ્રશ્ન છે ને તો ના હું જવાબ કહી દઉં છું તમને. ચલો છઠ્ઠાનો જવાબ આવશે ડી, આપેલા તમામ. કચરો સડી પણ જાય, દુર્ગંધ પણ ફેલાય અને રોગચાળો પણ ફેલાય, એક અઠવાડિયા સુધી પડ્યો રહેતો. તો એનો સાચો જવાબ આવે છે ડી જવાબ આવે છે. સાતમો, સ્વસ્થ રહેવા માટે આપણે નીચેનામાંથી શું નિયમિત કરવું જોઈએ? ચલો આપણને સાજા તાજા રહેવું હોય તો રોજ નિયમિત આપણે શું કરવું જોઈએ? તો ભાઈ વિચારીને કયો મને. ચલો બ્રશ કરવું જોઈએ, ત્રણ ચાર વાર કપડાં બદલવા જોઈએ, નખ વધારવા જોઈએ કે ભૂખ લાગે એના કરતા વધારે ખાવું જોઈએ? તો સાતમાનો જવાબ આવે છે આપણે નિયમિત સ્વસ્થ રહેવા માટે બ્રશ કરવું જોઈએ. કપડાં બદલવાથી કે નખ વધારવાથી કે વધારે ખાવાથી સ્વસ્થ રહી શકાય નહીં, પણ બ્રશ કરવાથી આપણે ફ્રેશ રહી શકીએ છીએ. આઠમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર.
સ્વચ્છતા સંબંધી પર્યાવરણના જતન માટે નીચેનામાંથી કઈ બાબત સારી ગણાય? બોલો ભાઈ, કઈ બાબત સારી ગણાય? સારી ગણાય હો. ખુલ્લામાં શૌચક્રિયા કરવી એ તો ખરાબ બાબત છે. જાહેર સ્થળોએ ગંદકી કરવી ખરાબ બાબત છે. હાથ ધોયા પછી જમવું, હા, આમાં વિચારી શકાય. ને કચરો ગમે ત્યાં નાખવો આ પણ ગલત છે. તો જવાબ શું આવે છે આઠમામાં? સી જવાબ આપણો આવે છે. ચલો નવમો, ગાંધીજી કયા આશ્રમમાં રહેતા હતા? ગાંધીજી કયા આશ્રમમાં રહેતા હતા? વૃદ્ધાશ્રમમાં? ના ભાઈ, એમને કઈ છોકરા કાઢી થોડા મૂક્યા હતા. સંન્યાસ આશ્રમ? ના ભાઈ, એ થોડા બાવો થઈ ગયા હતા. અનાથ આશ્રમ? તો કે અનાથ થોડા હતા. તો ગાંધી બાપુ ક્યાં રહેતા હતા? અમદાવાદના સાબરમતી આશ્રમમાં રહેતા હતા. તો સાચો જવાબ આવશે સાબરમતી આશ્રમ. દસમો છેલ્લો તમારી સ્ક્રીન પર, તમે સ્વચ્છતા જાળવવા શું કરશો? શું કરશો ભાઈ? જો અહીંયા પ્રશ્નમાં ભૂલ થઈ છે. ગાંધી બાપુનો આશ્રમ છે ને એ નવમા પ્રશ્નમાં આ ચિત્ર હતું, અને ચિત્ર ક્યાં મુકાઈ ગયું છે? દસમામાં. એટલે આ ચિત્ર રોંગ જગ્યાએ સેટ થઈ ગયું ભાઈ. ચલો આપણે આપણા પ્રશ્ન ઉપર જઈએ. તમે સ્વચ્છતા જાળવવા શું કરશો? તો સ્વચ્છતા જાળવવા એ અને બી બંને ઓપ્શન આવશે, કારણ કે શેરી સફાઈ પણ કરો અને શૌચાલયનો ઉપયોગ પણ કરો. આ તો આવે નહીં. તો દસમાનો જવાબ શું છે? સી. તો દોસ્તો, અહીંયા આપણો વીડિયો પૂરો કરીએ છીએ. આવતા વિડીયોમાં સાત વાગે આપણે ફરી મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.